bhavnagar શહેરમાં રહેતા આ યુવક કપૂરમાંથી સ્પ્રે તૈયાર કરી ભારત જ નહીં પરંતુ વિદેશમાં પણ તેનું વેચાણ કરી રહ્યા છે. હાલના સમયમાં યુવકો ઉચ્ચ અભ્યાસ મેળવ્યા બાદ નોકરી કરવાના બદલે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વધુ પસંદ કરતા હોય છે, જેમાં યુવકો સફળ પણ બનતા હોય છે. ઘણા યુવકો ખેતીમાં અવનવા પાકોનું વાવેતર કરતા હોય તો ઘણા યુવકો પશુપાલનનો વ્યવસાય શરૂ કરતા હોય છે, તો ઘણા યુવકો પોતાનો જ કંઈક અલગ વ્યવસાય શરૂ કરી પોતાની જ કંપનીઓ તૈયાર કરી તેમાંથી નોકરીની સરખામણીએ સારી એવી આવક મેળવતા હોય છે.
મારું નામ જાગૃત દવે છે. અભ્યાસમાં માસ્ટર ડિગ્રી કરેલી છે, MHRD અને MSW. અને છેલ્લા 2 વર્ષથી આપણે કંપની ચાલુ કરેલી છે સેન્ટ વેન્ટ. પાર્ટનરશીપમાં છે મારે હું અને મારો ભાગીદાર છે જયભાઈ વ્યાસ. અને પ્યોર નેચરલ કપૂરમાંથી અમે કપૂર સ્પ્રે બનાવીએ છીએ. કપૂર સ્પ્રેની અંદર આપણી પાસે 4 અલગ અલગ ફ્લેવર છે. પ્યોર કપૂર છે, પછી ગુલાબ કપૂર છે, ચંદન કપૂર છે અને કેસર ચંદન કપૂર છે. 100 mlની બોટલ આવશે અને આ રીતનું પેકિંગ આવશે આપણું. દર મહિને અમે આમાં 5થી 7 હજાર બોટલનું મેન્યુફેક્ચરિંગ અત્યારે કરીએ છીએ અને એક્સપોર્ટમાં પણ આની ખૂબ જ સારી એવી માંગ છે. આજે છે આની પડતર કિંમત મેન્યુફેક્ચરિંગ આપણે કરીએ છીએ, આનું બોક્સ સાથે એક બોટલ 100 mlની 60થી 70 રૂપિયામાં આપણને પડે છે. હોલસેલ રેટ આપણો આની અંદર 100 રૂપિયા રાખેલો છે. કોઈ પણ વ્યક્તિને એનો બિઝનેસ પોતાનો ચાલુ કરવો હોય તો અમે એને વ્હાઇટ લેબલિંગ એટલે તમારી બ્રાન્ડના સ્ટીકર મારીને પણ અમે તમને આપી દઈએ છીએ. દર મહિને 5થી 7 હજાર બોટલનું અત્યારે આપણે કામ છે, એટલે વર્ષે તમે જો 60થી 80 હજાર બોટલ અમે આરામથી અત્યારે આ સેલ કરીએ છીએ અને વિદેશમાં પણ આની સારી એવી ડિમાન્ડ છે. કપૂર સ્પ્રે જે છે, મને પર્સનલી કપૂરની સુગંધ ખૂબ જ ગમતી હતી અને કપૂરની અંદર માણસો અમારી પાસે અમુક આવતા એટલે માણસો એવું કહેતા કે ભાઈ કપૂરમાં તમે કંઈક સારી પ્રોડક્ટ તમે બહાર પાડો, કારણ કે કપૂર જે છે એ અત્યાર સુધી માણસો આજે કપૂર પ્રગટાવતા, બરોબર, ઇલેક્ટ્રિક કપૂરદાનીમાં ને એમાં કરતા, પણ અમુક લોકોને જે છે ગાડીમાં કાર સ્પ્રે તરીકે, રૂમ સ્પ્રે તરીકે અને પૂજામાં સ્પ્રે કરવો હોય, કોઈકને ધુમાડાની સાવ એલર્જી હોય, અગરબત્તી ન કરવી હોય, તો એની માટેનું આ એક બેસ્ટ ઓપ્શન છે. આ કપૂર સ્પ્રે તમે રૂમમાં છાંટી દો એટલે તમને પોઝિટિવિટી આવે, નેગેટિવિટી દૂર થઈ જાય. પ્લસ કારમાં પણ સારી એવી સુગંધ તમારે આમાં 4થી 5 કલાક રહેશે. કપૂર સ્પ્રે જે છે એ આપણે પ્યોર ભીમસેની કપૂર જે આવે છે, બ્રાસ કપૂર કહેવામાં આવે છે, એ ગ્રેડ ક્વોલિટી, એમાંથી અમે બધા નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ અને બધું મિક્સ કરીને પ્યોર બનાવીએ છીએ કપૂર સ્પ્રે. કપૂર સ્પ્રે કાર માટે, પૂજા માટે, બધી જગ્યાએ યુઝફુલ રહે છે. શરૂઆતમાં અમે જે છે ખાલી એક જ ફ્લેવર જે છે કપૂરથી અમે સ્ટાર્ટ કર્યું હતું. પ્યોર કપૂરની સ્મેલ જ અમે બનાવતા પ્યોર ભીમસેની કપૂરમાંથી. અને ત્યારબાદ અમે ધીમે ધીમે અલગ અલગ ત્રણ ફ્લેવર પણ લોન્ચ કરી. ટોટલ અત્યારે આપણે ચાર ફ્લેવરમાં અત્યારે માર્કેટમાં પ્રોડક્ટ મૂકેલી છે.
આ યુવકે માસ્ટર ડિગ્રી સુધીનો અભ્યાસ કરેલો છે. અગાઉ પોતે અન્ય કંપનીમાં નોકરી કરતા હતા, પરંતુ પોતે પોતાનો અલગ જ વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું અને વતન પરત આવી bhavnagar શહેરમાં કપૂરમાંથી સ્પ્રે તૈયાર કરવાની શરૂઆત કરી. જ્યારે તેઓએ પ્યોર કપૂરમાંથી સ્પ્રે બનાવવાની શરૂઆત કરી ત્યારે પોતે એક જ ફ્લેવરમાં સ્પ્રે તૈયાર કરતા હતા. હાલ તેઓ અલગ અલગ ચાર પ્રકારના કપૂર સ્પ્રે તૈયાર કરે છે, જેનું વેચાણ સમગ્ર ભારત દેશ તેમજ વિદેશોમાં પણ વેચાણ કરે છે. વિદેશમાં પોતે દુબઈ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, મલેશિયા અને અમેરિકા સુધી આ કપૂર સ્પ્રેનું વેચાણ કરી રહ્યા છે.